વેરાવળની વેરાવળમાં મોદીની વાડી વિસ્તાર નજીક આવેલા એક રહેણાંક મકાનમાં છેલ્લા કેટલાક દિવસોથી અનૈતિક દેહ વેપાર ચાલતો હોવાની ફરિયાદ સ્થાનિકો દ્વારા પોલીસમાં આપવામાં આવી હતી. છેલ્લા કેટલાક દિવસોમાં અહીં આવા કૃત્ય વધતા આસપાસના સ્થાનિકો દ્વારા જનતા રેડ કરી પોલીસને જાણ કરવામાં આવી હતી, જેના પગલે સિટી પીઆઈ સહિતના અધિકારીઓ દોડી આવ્યા અને કાર્યવાહી હાથ ધરી છે. આ સમગ્ર બનાવ દરમિયાન સ્થાનિક લોકોના પણ મોડી રાત્રિ સુધી ટોળે ટોળા વળ્યા હતા અને પોલીસને પણ ગઈકાલે છ ફોન કર્યા બાદ પોલીસ આવી હોવાનું સ્થાનિકોએ જણાવ્યું હતું. ત્યારે શહેરના હાર્દસમા વિસ્તારમાં આવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ થવાથી રહીશોમાં પણ રોષ ફેલાયો છે. આ અંગે સિટી પીઆઈએ વધુ વિગતો આપતા જણાવ્યું છે કે દીપકભાઈ દિવ્યકાંતભાઈ ત્રિવેદીનું મકાન છે, તેમની સાથે તેમના પત્ની છે અને આરોપી બીજા એક મહિલા છે. તેઓ ગ્રાહકો શોધી વ્યવહાર વ્યાપાર કરતા હતા અને હિરેનભાઈ કનૈયાલાલ વધવા છે તે પણ આરોપી છે, જે આ પ્રવૃત્તિમાં ગ્રાહક તરીકે પકડાયા છે. આ દરમિયાન ગ્રાહકો પાસેથી બે હજાર રૂપિયા વસૂલી અને ભોગ બનનારને પાંચસો રૂપિયા આપવામાં આવતા હોવાનું પણ પોલીસ તપાસમાં બહાર આવ્યું છે. બાકીના તેઓ અને દલાલ લેતા હતા. પોલીસ દ્વારા મોટરસાયકલ અને રોકડ મળીને કુલ ચોવીસ હજારનો મુદ્દામાલ પણ કબજે કરવામાં આવ્યો છે.
ગઈકાલે પોલીસને બાતમી હકીકત મળેલ કે કોલેજની પાછળના વિસ્તારમાં, રામભરોસા ચોકીના વિસ્તારમાં, વાડી વિસ્તાર કહેવાય છે, ત્યાં અનૈતિક પ્રવૃત્તિ, ત્યાં વેપારની પ્રવૃત્તિ ચાલે છે. એ અનુસંધાને ઇન્ચાર્જ ડીવાયએસપી તથા વેરાવળ સિટીના સર્વેલન્સ સ્ટાફ, સર્વેલન્સ પીએસઆઈ એમની સાથે રેડ કરવામાં આવેલી. જે અનુસંધાને હકીકતને વેરીફાઈ કરી રેડ કરતા ત્યાંથી બે પુરુષ અને બે મહિલા અનૈતિક દેહ દેહ વ્યાપાર કરાવતા ઝડપાઈ આવે અને આ કામે ભોગ બનનાર છે એને બહારથી બોલાવી અને તેની પાસેથી નાણાં મેળવવાના હેતુસર એ વ્યવહાર કરાવતા હોવાનું પ્રસ્થાપિત થયેલું. એના અનુસંધાને પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી અને Immoral Trafficking Act Prevention Act ની કલમ ત્રણ, ચાર, પાંચ અને ભારતીય ન્યાય સંહિતાની કલમ એકસો ચુમ્માલીસ બે અને ચોપન મુજબ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.
આરોપીઓ કોણ હતા? લોકોની ફરિયાદ પોલીસ સુધી પહોંચી હતી?
આ આરોપી છે દીપકભાઈ દિવ્યકાંતભાઈ ત્રિવેદી, જેમનું મકાન છે, એમના મકાનનો એ આ કામ માટે તેને ઉપયોગ કરતા હતા. એમની સાથે એમના પત્ની છે બીજા એક મહિલા છે આરોપી તરીકે, એમને આ કામમાં ગ્રાહકો શોધી અને આ વેપાર કરાવતા હતા. અને આ કામે હિરેનભાઈ કનૈયાલાલ વધવા, જે વેરાવળના રહેવાસી છે, એ ચાર નંબરનો આરોપી છે, જે આ પ્રવૃત્તિમાં ગ્રાહક તરીકે પકડાયેલ છે.
તો જે ભોગ બનનારને કેટલા રૂપિયા ચૂકવતા, ગ્રાહકો પાસેથી કેટલા રૂપિયા વસૂલતા?
અમે ભોગ બનનારને પાંચસો રૂપિયા આપતા હતા અને ગ્રાહક પાસેથી બે હજાર રૂપિયા લેવામાં આવતા હતા. બાકીના છે આ પોતાના જીવન નિર્વાહ માટે સુવિધા પૂરી પાડનાર તથા દલાલ છે એ ખાઈ જતા હતા. અને આ કામે રોકડ રકમ, સ્કૂટર, મોબાઈલ તેમજ અન્ય મુદ્દામાલ સહિત કુલ ચોવીસ હજારનો મુદ્દામાલ છે એ ગુનાના કામે કબજે કરવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી ચાલુ છે.
નામ હિતેશ કાનજીભાઈ અમાસરા, મહિલા કોલેજ પાસે.
ક્યાં રહ્યો હિતેશભાઈ? અચ્છા, શું ઘટના છે આખી? કયા મકાનમાં કયા પ્રકારની પ્રવૃત્તિ ચાલે છે, આખી વાત કરો.
મહિલા કોલેજ પાસે મારું મકાન છે અને એક્ઝેક્ટ એને અડીને એક કૂટણખાનું ચાલુ છે. માતૃછાયા નામનું મકાન છે અને ત્યાં જાગૃતિબેન કરીને એક છે મકાન માલિક, તે કૂટણખાનું ચાલુ ચલાવે છે.
હા હા હમ
બહારથી છોકરીઓ મંગાવે અને વેરાવળમાં પણ એક રેશમા નામની એક બાઈ છે લેડીઝ, એને પણ બોલાવે, અવારનવાર છોકરાઓ બોલાવે અને કૂટણખાનું ચલાવે છે.
હમ હમ હમ
એની આજુબાજુમાં અમે રહેતા, અમે તકલીફ પડે છે. અવાર અઢીથી ત્રણ મહિનાથી આવું બધું જોઈએ છે અમે સાહેબ.
કેટલા ટાઈમથી આવી બધી પ્રવૃત્તિ ચાલે છે? તમે ક્યારે કોઈને ફરિયાદ કરી?
હા સાહેબ, ચાર દિવસ પહેલાં અમે પાટણ દરવાજે ગયા, પાટણ પોલીસ ચોકીએ ફરિયાદ લખાવેલી છે.
હમ પછી?
અને આજે થોડુંક આ દેહ વેપાર વધી ગયો, એના કારણે અમારે જનતા રેડ પાડવી પડી.
અચ્છા, ઓકે. આ જે બેન છે એને તમે ક્યારે સમજાવવા ગયા હતા કે આવું પ્રવૃત્તિ?
સમજા બૈરા ગયા હતા અમારા આડોશ પાડોશના બધા, પણ એને શું જવાબ મળ્યો એમને ખબર નથી અને આ વધતું ગયું એટલે પછી ફરિયાદ કરવી પડી અમારે.
કોની પાસે? હમ શું તમારી માંગણી છે?
અમારી માંગણી એ છે કે બસ આ કૂટણખાનું બંધ થઈ જવું જોઈએ.
આહુજા, આ મોદીની વાડી.
હા, કયો વિસ્તાર છે? અચ્છા, સુરેશભાઈ, શું આખી બનાવ છે, આખી વાત કરો.
અહીંયા અવારનવાર ઓલો હતો તો આવે છે ને, અહીંયા છે ને લેડીઝ છે ને એ કૂટણખાનું ચલાવે છે.
હમ
અને આની પહેલાં બે ત્રણ વાર પોલીસમાં ફોન કર્યા હતા, પણ કોઈ રિપ્લાય આવ્યું નહોતું. આજે અમે છ ફોન કર્યા, સાતમા ફોન એ લોકો આવ્યા છે, બેન કોઈ આવતું નથી. આ લોકો લેડીઝો જઈને એ લોકો રૂબરૂમાં પકડી આવ્યા રેલવે સ્ટેશનથી, એ લોકો ભાગી ગયા હતા, બધીને પકડી આવ્યા. અત્યારે આજે અમને કંઈ ખબર નથી પડી કે શું આગળ કાર્યવાહી કરી છે, કોણ દલાલને લઈને વયા ગયા, અમને કાંઈ કીધું નથી.
એટલે શું પ્રવૃત્તિ શું ચાલે છે?
પ્રવૃત્તિ કૂટણખાનું વાલે છે અહીંયા.
બરાબર, કોણ ચલાવે છે?
એ અહીંયા કોઈક લેડીઝ છે એ ચલાવે છે, કારણ કે અમે આજે અહીંયા રહીએ છ એ છ સાત મહિનાથી ચાલુ છે અહીંયા.
અચ્છા, તમે કેટલા વર્ષોથી અહીંયા રહ્યો છો?
અહીંયા હું આઠ વર્ષથી રહું છું.
અચ્છા, તમારા ધ્યાને ક્યારે આવ્યું આ બધી પ્રવૃત્તિ?
અમારે જાણે અત્યારે લેડીઝ છ અમદાવાદથી છ મહિનાથી અહીંયા આવી છે ને અહીંયા અત્યારે એ રીતનું પ્રવૃત્તિ ચાલુ છે.
શું નામ છે એમનું?
એનું નામ રેસ જાગૃતિબેન.
જાગૃતિબેન કરી છે. ઓકે, શું માંગણી છે તમારી?
અમારી માંગણી એ છે કે આ રીતના અવારનવાર માણસો આવે છે અહીંયા, જે લુખ્ખા તત્વો આવે છે એ બંધ થવું જોઈએ અને આ સોસાયટીમાં કોઈ આવવું ન.